ખીજાઈ ગયો લા સુનિલભાઈ. બાકીમાં લેવા આવે તો દેવાને, ગામનો હોય બહાર ગામનો હોય ગમે હોય, કોઈને બાકીમાં નહીં દેવાનું. રેડી? બધાને હેપી મકર સંક્રાંતિ. તો કેમ છે મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ, જય માં મેલડી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. ને અત્યારે તૂટલા કોટમાં આપણે બ્લોગ ચાલુ કરી દો. તો welcome છે અમારા નવા બ્લોગમાં, તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે સવારના પોરમાં આપણે પેટ્રોલ પંપે આવી ગયા છીએ અને આ છે મકર સંક્રાંતિ. તો બધાને હેપી મકર સંક્રાંતિ, હેપી ઉત્તરાયણ. અને આવા દિવસો તમારા જીવનમાં આવતા રહે અને તમે હંમેશા ખુશ રહો અને પતંગની જેમ તમે હંમેશા ઉત્સાહ આસમાનમાં ઉડતા રહો. તો અત્યારમાં આપણે લોક ચાલુ કરી દીધો છે ને આજ અમારા ગામમાં પ્રોગ્રામ છે, સ્ટેજ પ્રોગ્રામ છે સાંજે. એટલે બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો અને બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જણાવજો અને બને એટલે તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. અને બાપુને આડી છૂટા કરી દીધા છે, બાપુ વયા ગયા છે પતંગ દેવા. એનો કંઈક સ્કૂલમાં જ્યાં ભણતો ને ત્યાં દર વર્ષે પતંગ દેવા જતી. આજ વખતે પતંગ દેવા ગયો તો એને વહેલો છૂટો કરી દીધો ને આપણે આવી ગયા ને આપણી ધનનો અહીં પડી છે. એટલે આપણે જ નથી, મારા ભાઈની છે, એ લઈને આવ્યા હતા આપણે. તો આનો બ્લોગ તમે કેવો લાગે કોમેન્ટમાં જણાવજો અને બનીને એટલે તમારા ભાઈને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં. જો કે ઓલરેડી તમે સપોર્ટ કરો જ છો, તો બને એટલો સપોર્ટ કરતા રહેજો. તો ખુરશી તૂટલી છે, આવા અમારા કિસ્મત છે. તો ચાલો બ્લોગમાં આગળ બને રહેજો અને બને એટલો તમારા ભાઈને સપોર્ટ કરવાનો ભૂલ. તો ફાઇનલ મિત્રો હવે વાગી ગયા છે 4:17, 4:17 થઈ ગઈ છે અને સવારનો આપણે કંઈ શૂટ નહોતું કર્યું, કેમ કે કંઈ શૂટ કર્યા જેવું હતું જ નહીં, કોઈ વ્યક્તિ જેવું નથી આવ્યું તો કે શૂટ કરી લઈએ આપણે. તો અત્યારે 4:17 વાગી ગયા છે અને અત્યારે જો કોઈ છે નહીં, સબ ખાલી હે, હમ અકેલે હે ઇધર. આ ઓફિસ પણ એમણમ છે, આપણે પથારી તો એમણમ જ પડી ને આપણે અહીં સૂતા છે. ફોનમાં ચાર્જિંગ નાખી દીધું, ચાર્જિંગ નતું એટલે ઘડીક વાર ચાર્જિંગ રાખી દીધું ને ચાર્જિંગ થઈ જાય. થોડુંક ચાર્જિંગ થઈ ગયું પછી મને એમ થયું થોડીક ક્લિપ ઉતારી લેવાય એટલે બ્લોગમાં મૂકવા તો કે બ્લોગ તો લગભગ લાંબો જ થવાનો છે, રાતના પ્રોગ્રામ છે એટલે સવાર સુધી બ્લોગ ચાલુ જ રહેશે. તો બ્લોગમાં એન્ડ સુધી બને રહેજો અને બ્લોગ કેવો લાગે ને એ કોમેન્ટમાં જણાવજો, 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 જણાવજો. અને બને એટલો સપોર્ટ કરો યાર, થોડોક સપોર્ટ કરો, સપોર્ટ કરવાની વધારે જરૂર છે તમારે, કેમ કે યુ ઓછા આવે છે ને બધા જોતા જ નથી, થોડાકમાં મૂકીને વયા જાય છે. બ્લોગ એન્ડ સુધી જોવો અને બ્લોગ કેવો લાગે એ કોમેન્ટમાં જણાવજો ને બને એટલો સપોર્ટ કરો યાર. તમારા ભાઈને તમારા સપોર્ટની ખાસમાં ખાસ જરૂર છે. તો આપણી ગાડીમાં પડીને ધોઈ નાખી એટલે અહીંયા મૂકી દીધી. આ બધી સાફ કરી નાખ્યું, અહીંયા આખું સાફ કરી નાખ્યું, કાગળિયા બગડિયા તો એ બધી વીણી નાખ્યા. જો ચોખ્ખું ચોખ્ખું દેખાય ને બધી. તો મિત્રો અત્યારે સિનિયર આવ્યા છે, સિનિયરને આજ મારી જગ્યાએ નાઇટ કરવાની છે.
યો યો. તો મિત્રો, આજ મારી જગ્યાએ અમારા સિનિયર નાઇટ કેર છે. આવો સિનિયર, આ બાજુ આવો, આ બાજુ. તો આજ આપણે પ્રોગ્રામમાં જવાનું છે ને આપણા પ્રોગ્રામમાં જગ્યાએ આપણા સિનિયર આજ આપણી નાઇટ કરવાના છે. તો કે સિનિયરને કંઈ આવડતું નથી, આપણે શીખવાડવાનું છે. આવો સિનિયર, કેમ છે તમને?
એકદમ મજા.
તો વાંધો નહીં. તો સિનિયરને હવે શીખવાડીએ, કોઈ ગાડીવાળા આવે તો સિનિયરને શીખવાડીએ. બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો ને આ ડાયરો શીખ તો જોવાનું ભૂલતા જ નહીં. મિત્રો, હવે આપણે તૈયાર તૈયાર થઈને આપણા ગામનો પ્રોગ્રામ છે ત્યાં આવી ગયા છે. તમે જોઈ શકો છો પ્રોગ્રામમાં લાઇટો બધી તૈયારી થઈ ગઈ છે. ને આપણા બાપુએ પાણીપુરીની લારી કીધી હતી, મેં તમને કીધું હતું આગળ. તો બાપુ, બાપુ સારું ભાઈ.
પ્રકાશભાઈ
એ બોટલ બોટલ પકડ, બોટલ બોટલ.
તો બાપુએ પાણીપુરી, પછી દાબેલી ને હું બાપુ ભજીયા, ત્રણ વસ્તુની લારી કરી છે.
ભજીયા.
ઓલરેડી અહીં બે લારી તો છે ને આ ત્રીજી લારીને બાપુએ જો દઈ નાખી, બાપુએ દઈ નાખી.
પડી ગયું.
એ આ તો ખીજાઈ ગયો લા સુનિલભાઈ.
બાપુ જરા ખબર કદર નથી કરતા.
ટેબલ છે આ બાજુ લઈ લે. ટેબલ છે આ બાજુ. એ ઓલાને પકડો.
તો આમથી શનિભાઈ ને આપડા પાર્થભાઈ આવે છે. શનિભાઈ હારું?
પ્રકાશભાઈ, કેમ છો?
પાર્થભાઈ હારું તમને? ઓકે શનિભાઈ
પ્રકાશભાઈ, મને રામ રામ તમે કર્યું નથી તો તમે પ્રેમથી લિમિટમાં રહેજો એમ.
હું ભાઈ
તમે મને રામ રામ કરતા નથી તો લિમિટમાં રહેજો.
કરી નાખ્યો ને,
હું બાકી કાનમાં ઘાત પડી જાય ને તો ઘર સુધી બહુ બોલે જાય.
ભૂલ થઈ ગઈ શનિભાઈ, જવા દઉં નહીં. ને આપણા વિજયભાઈ ભાઈ શાહરુખ ખાન આવી ગયા છે, તમે જોઈ શકો છો, લુક જોઈ શકો ભાઈ. ને નવનીતભાઈ ટેબલ હમું કરવામાં અત્યારે છે.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ કેમ રાખું, કેમ રાખું?
હવે બીજા આપણા બાપુને ખબર ને ભાઈ. બાપુ આપણે શું ભાવ રાખ્યો?
હા ભાઈ, આપણે દાબેલીના 20 રૂપિયા રાખ્યા પ્રકાશભાઈ, અને પાણીપુરીના 20 રૂપિયા રાખ્યા, બરોબર?
હા હા,
તારી ઓલી બોય
એટલે આ બધા લોકોને કહી દેજો આપણે અહીંયા
ને ભજીયાનું
કોઈ બ્લોક તો જોતું નથી.
ગારું બોલે, ગારું બોલ ભાઈ.
એ ઉડે તો જાવ.
ભજીયાનું છે ને આપણે 40 રૂપિયાના 100 ગ્રામ રાખ્યા છે.
એટલે આપણે કાંટો બાટો અહીં કઈ રાખ્યો છે?
નહીં, કાંટાની જરૂર નથી, આપણે કાંટો જ છે મોટો.
એટલે બાપુ આમાં કોકને મન વ્યવસ્થા થાય એટલે પેલા તો મને જ થાય, એટલે ભાઈ મારો ભાઈ કાંટો રાખ લઈ જાય રેડી, બાકી મજા નહીં આવે.
પતંગ ચગાવી રહ્યા છે.
અટાણે પતંગ ચગાવો તમે? હોપ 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 હોપ.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ.
આ અમારા ગામનો કાળિયો.
રવિભાઈ,
અમારે અમારી પાસે કઈ બોલવા લાયક કઈ શબ્દ નથી એટલે
સારું ભાઈ. રવિભાઈ, કઈ વાંધો નહીં. રવિભાઈ, તમે અમારો વિડીયો બ્લોગ જોશો, તમારો દિલથી આભાર હો ભાઈ.
અમારી પાસે કઈ તમારા માટે છે ને કઈ બોલવા લાયક કઈ શબ્દ.
ઓકે,
તો મિત્રો લાઈક કરો.
તો બાપુ બધાને કીધું બ્લોકમાં આગળ બન્યા રે,
લોકમાં આગળ બનાવે, મારા ભાઈને સબસ્ક્રાઈબ કરો, બને એટલો સપોર્ટ કરો.
બ્લોકમાં આગળ મજા આવશે.
આગળ લોકમાં આગળ
રેડી. બધાને હેપી મકર સંક્રાંતિ.
એકી સમ્રાટ ડ્રિંક.
મકર સંક્રાંતિ.
તરવેડો હોય મેળો કે માં તારો તરવેડો, મારી મછરાળી મોગલ હોય મેળો. હા મહેશ વાયલો, હા મહેશ વાયલો, હા.
પાર્થા, એ પાર્થા, એ પાર્થા હો. તો ફાઇનલી મિત્રો, બધા ગામ લોકો આવી ગયા છે ને તમે પબ્લિક જો, પબ્લિક છે બધી. ને અમારા ભૂરાભાઈ આવી ગયા છે, કેવિનભાઈ આવી ગયા છે અને ક્રિશભાઈ પણ આવી ગયા છે. મિલનભાઈ, તમારું મોટું બતાવો. મિલનભાઈ, આમ તો કરો, લાઈક પારો કરી દો. તો પબ્લિક બધી આવી ગઈ છે, ધીમે ધીમે બધી પબ્લિક ભેગી થાય છે. અત્યારે જો કે ડાયરો લાઈવ પણ ચાલુ જ છે, પાછળ પણ પબ્લિક છે. તો જેમ જેમ આગળ રહે છે બ્લોગ આપણે ઉતારતા જાય તો બ્લોગમાં આગળ બને રહેજો અને બને એટલો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને બ્લોગ એન્ડ સુધી જોવાનું પણ ભૂલતા નહીં. બાકીમાં લેવા આવે તો દેવાને, ગામનો હોય બહાર ગામનો હોય ગમે હોય, કોઈને બાકીમાં નહીં દેવાનું. રેડી? હાલો, એક દાબેલીની ડીશ બનાવી દો બાકીમાં.
તું તો આડી કહેતો હતો ને બાકી મને તું જ માગે બાકી.
હું તો ઘરનો માણસ છે.
હાથ લીક નાખતો ને એ ઓલું પા ઓલા થઈ જાય.
નહીં નહીં ના, પણ ભારત નથી દીધો તો.
પુષ્પામાનો છોકરા છે તમે તે. આ પુષ્પામાનો છોકરો છે, બે છે, ત્રણ નથી.
આ કોનો છોકરો છે?
આ મહેશભાઈ વાયલું, આ મહેશભાઈ વાયલું, આ.
તારી ગૌ ધોને
તો મિત્રો, આપણા લોકમાં આજે હાજી એલા ક્યાં છે? ભાવિ સરપંચ આવેલા છે, તો તમને જોઈ શકો છો.
હમણાં શૈલેષભાઈ શેબરા યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયો ભેટારી ઉપર આજના લાઈવ પ્રસારણ છે, તો જે ઘરે હોય એ પણ ઘરે બેઠા બેઠા જોઈ શકે છે.
આપણા દીપભાઈ, દીપભાઈ મોટું બતાવો ભાઈ. દીપભાઈ આપણા અહીં છે, વિરમભાઈ અહીં છે, ધર્મેશભાઈ અહીં છે, આપણા પાર્થભાઈ, પાર્થભાઈ.
પણ એવા દ્વારકાધીશને યાદ કર્યા છે, પણ એવા જ રામચંદ્ર ભગવાન યાદ કરે ત્યારે
તો લુંબા ગામમાં પ્રોગ્રામ ચાલુ છે અને અમે સામે બેઠા છે.
वो दीप जला के मैं दिवाली मनाऊंगी।